तो hello guys, welcome to back my YouTube channel. फिर से आज New block में स्वागत है। दोस्तों, मैं आपको दिखाने वाला हूँ क्योंकि मेरा ગામમાં યાની કે રામાપીરનું વરઘોડું ચાલી રહ્યું છે, કેમ કે ધૂમધામ પબ્લિક પણ તમને પણ જોવા મળી રહેશે, કેમ કે અમારા બ્લોગમાં તમે બનેલા રહેજો. તો અમારા ગામમાં પણ ડીજે પણ આવી ગયું, ડીજે સ્ટાર્ટ થઈ ગયું છે અને પબ્લિક પણ સ્ટાર્ટ થઈ ગયું છે. કેમ કે તો ગાઈઝ તમે દેખ सकते अभी। तो दोस्तों फाइनली मैं बता रहा हूँ आपको। तो गाइज अभी देखिए कितनी पब्लिक आई हुई है। તો ગાઈઝ અભી देखिए કેટલો મોસમ પણ સારો લાગે છે અને કેટલી પણ પબ્લિક છે. તમને પણ અમારા બ્લોગમાં સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. કેમ કે ગાઈઝ તમે દેખીએ અભી અમારા વરઘોડામાં કેટલો મોસમ ધૂમધામ ચાલી રહ્યું છે. ખૂબ જ આનંદ આવી ગયો છે, કેમ કે અમારા નોમનું વરઘોડું નીકળી ગયું છે. અને પણ તમને પણ જોવો મિત્રો, ખરેખર મજા આવી જાય તેવો પણ સારો બ્લોગ બનાવી રહ્યો છું. ધૂમ જ મજા આવી, ધૂમ જ, કેમ કે રામ રણુજાવાળા એટલે અલખ ધણી. તેના માટે પણ આપણે વીડિયો લાઈક કરો, શેર કરો. દોસ્તો જો સામે જે પ્રોફેસ મારી રહ્યા છે, જો મિત્રો પબ્લિક પણ કેટલી ધૂમધામ નાચી રહી છે અને અમારા આજુબાજુમાં પણ પબ્લિક જામી રહી છે. તો તમે જુઓ મિત્રો, કેમ કે મજા આવી જાય છે અમારા અવનવા બ્લોગમાં. કેટલો ઉત્સાહ છે અને કેટલો આનંદ પણ છે. તો ગાઈઝ અભી દેખીએ, જો આજુબાજુમાં પણ કેટલું મોસમ અને કેટલી આનંદ છે. રામાપીરના પણ પવન પણ રમી રહ્યા છે. કેમ કે અવનવા બ્લોગમાં તમે જોતા રહેજો, મજા આવી જશે. પૂરો વીડિયો જોવો તો તમને સારો લાગી જશે. એટલે નહીં કે મેલડી મેલડી રમે, મારી મેલડી રમે. તો જુઓ મિત્રો, तो गाइस अभी देख सकते हैं अभी हमारा ન્યૂ બ્લોગમાં કેટલું પણ ટ્રાફિક હતું. તમે જોયું હોય તો લાઈક કરી દેજો, ફોલો પણ કરી દેજો. અને કેટલો પણ રામાપીરનો પણ આપણને ઘોડલો પણ બનાવેલો જોવા મળી રહ્યો છે, કેમ કે આખા ગામના લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે. અને મિત્રો, સારી રીતે પણ અમારા વરઘોડામાં ખૂબ જ આનંદ આવી ગયો છે અમને, કેમ કે તમે આવા બ્લોગોનું કેમ કે જુઓ મિત્રો, સામે પણ ડીજે દેખાવી ગયું છે. આપણે નવા બ્લોગમાં જોતા રહેજો તમે, કેમ કે મિત્રો તમે આવો પૂરો બ્લોગ જોશો ને તમને ખૂબ જ આનંદ આવી જશે. કેમ કે ખૂબ જ આનંદ આવે કે રામાપીરનું વરઘોડું હોય ને આપણે જોવાનું મન ના થાય તેવો ના હોય. પણ મિત્રો તમે પણ સપોર્ટ કરો, કેમ કે આવા આવા રામાપીર આપણે બધાને સાથ આપે તેવો તમે સપોર્ટ કરો. અને મિત્રો કેમ કે જુઓ મિત્રો, તમને સારો લાગી જાય તેવો પણ હું વીડિયો બનાવી રહ્યો છું. જુઓ મિત્રો, કેટલો ઉમંગ છે આ બધા લોકોને, કેમ કે રામાપીરનો દિવસ આવે ને ત્યારે એવું લાગે કે આજ અમારો નવો દિવસ પણ છે. તો કેટલા બધા મિત્રો પણ ડાન્સ કરી રહ્યા છે ધૂમધમાચ. જો તો ગાઈઝ ફાઇનલી આપ તમે દેખ શકતે નાના નાના છોકરા પણ નાચી રહ્યા છે. અને તમે પણ આવો અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો મિત્રો.